કે આખું જે આધ્યાત્મિક જ્ઞાનની પહેલાં તમારે સમજ કેળવવી જ પડે, જેની વિસ્તૃત ચર્ચા આપણે આગળના એપિસોડમાં કરી ગયા છે.
હમ હમ કરી લીધી છે, હા.
જ્યાં સુધી હું મારા વિશે નથી જાણતો ત્યાં સુધી હું મારી જાતને કેવી રીતે અનુભૂતિ કરી શકું?
હમ હમ
એટલે first I have to know who am I, what am I, how am I.
હમ હમ
અને ત્યાર પછી હું એને રાજયોગના મેડિટેશન દ્વારા એને ચિંતનમાં લાવી, મનનમાં લાવી અને એનું રિયલાઇઝેશન કરી શકું.
ચોક્કસ. હમ
એટલે આ આધ્યાત્મિક જ્ઞાનની જે સમજ છે એ રાજયોગનું ફાઉન્ડેશન છે.
હમ હમ હા હા
અને બીજો એનો આખો જે રાજયોગનો આધાર છે એ છે પરમાત્માનો પરિચય આપણને સ્પષ્ટ મળી ગયો છે, એની સાથે આપણે સંબંધ જોડી શકીએ છીએ.
હમ
એટલે પરિચય, સંબંધ, સ્નેહ અને પછી પરમાત્માની પાસે પ્રાપ્તિ જ્યારે થવાની શરૂઆત થઈ જાય છે એટલે પછી તમને અંદરથી જ પરમાત્માને યાદ કરવાનું ઇન્સ્પિરેશન મળે છે, કારણ કે પરમાત્માની સાથે તમારો વિનિમય, એક્સચેન્જ શરૂ થઈ જાય છે, એટલે એ તમને અંદરથી ઇન્સ્પાયર કરે છે.
હમ હમ હા હા હમ
એટલે રાજયોગ મેડિટેશનનું મેઇન જો કોઈ ફાઉન્ડેશન હોય તો એ તો સ્પિરિચ્યુઅલ નોલેજ છે.
હમ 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 આ બધી બહુ સૂક્ષ્મ વાતો હોય છે.
અને
તો તમે અહીંયા કહ્યું કે પરમાત્મા જોડે આપણે આત્મસાધ કરવાનું છે, પરમાત્માને પણ યાદ કરવાના છે, તો એમાં કઈ રીતે કરી શકાય? આપણા સારા વિચારો જે જ્ઞાન મળ્યું છે એના હિસાબે આપણે વિચારવાનું છે.
જ્ઞાનના આધારે તમે તમારી સાથે વાર્તાલાપ કરી રહ્યા છો અને તમે તમારી સોલ કોન્શિયસ સ્ટેટમાં પહેલાં આવો છો અને પછી પરમાત્માની સાથે અનુસંધાન પ્રસ્થાપિત કરવાનો પ્રયત્ન કરો છો, કારણ કે પરમાત્માની સાથેનું અનુસંધાન એ બુદ્ધિથી કરવાની વાત છે.
હમ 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 હા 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 હમ હમ હા હા
બુદ્ધિથી તમે એની સાથે કનેક્શન જોડો છો, કારણ કે પરિચય સ્પષ્ટ છે, પરમાત્મા કોણ છે, કેવો છે, ક્યાં છે, મારો એની સાથે શું સંબંધ છે, વર્તમાન સમયે પરમાત્મા મારા માટે અને વિશ્વ માટે શું કરી રહ્યો છે, આ બધી જ સમજ મારી બુદ્ધિની અંદર છે.
હમ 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 હા હા છે. પણ હવે શક્તિ મારી પાસે આવી તો એ મારી પાસે છે કે નહીં એ કેવી રીતે જાણવાનું આપણે?
શક્તિ જો સંપન્ન તમે બનો એટલે તરત તેનો ઉપયોગ તમે કરવાના જ છો, એનો પ્રયોગ તમે કરવાના જ છો.
હમ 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 અચ્છા.
અને હું તો કહું છું ચલો પારખા માટે પણ પ્રયોગ કરો.
હમ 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 હમ
માનો કે તમારામાં સહન શક્તિ નથી, ટોલરન્સ નથી, તમે રાજયોગ મેડિટેશનનો અભ્યાસ કર્યો અને એ શક્તિ પરમાત્માની પાસેથી તમે પ્રાપ્ત કરી અને પછી તમને એવું લાગે છે કે ના, હવે તો હું સરળતાથી બધું ટોલરેટ કરી શકું છું, પરિસ્થિતિનો સામનો કરી શકું છું, પરિસ્થિતિને સહન કરી શકું છું, તો પછી એક શક્તિ ક્યાંથી આવી?
હમ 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 અચ્છા. હમ હમ હમ
તમે રાજયોગનો અભ્યાસ કર્યો એ પ્રત્યક્ષ પ્રમાણ છે.
એના પછી.
શક્તિઓનો તો તમે રોજ ઉપયોગ કરો જ છો.
હા હા હા
મૂલ્યો જો તમારામાં આવ્યા હશે તો બીજા લોકો આઈડેન્ટિફાઈ કરશે કે જો આની અંદર પરિવર્તન આવી ગયું.
હા હા હા
બીજા લોકો પણ તમને કહેશે કે ભાઈ તમે તો ખૂબ ગુસ્સાવાળા વ્યક્તિ હતા, હવે તો તમે બહુ શાંત થઈ ગયા.
શાંત થઈ ગયા છે. હમ હમ
અહીંયા અમારે બ્રહ્માકુમારીઝમાં મોટાભાગે વ્યક્તિઓ જ્યારે આનો અભ્યાસ શરૂ કરે છે તો પહેલું જ એમનો સ્વભાવ બદલાઈ જાય છે અને લોકો પણ એમના પરિવારના સદસ્ય હવે તો ખૂબ શાંત થઈ ગયા, તમે તો બહુ ઓછું બોલો છો હવે.
અચ્છા. હમ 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 હમ
આ પહેલી અચીવમેન્ટ છે એની અંદર. આવા તો ઘણા બધા પરિવર્તનો લોકોએ અનુભવે છે અને સ્વયં પણ અનુભૂતિ કરી શકીએ છીએ.
અચ્છા, હા. હમ હમ હા હા
મને હવે ડર લાગતો જ નથી, એ એનું પ્રત્યક્ષ પ્રમાણ છે કે હવે મને ડર નથી લાગતો. પહેલાં લાગતો હતો પણ હવે નથી લાગતો.
અચ્છા. હા હા
પહેલાં ગુસ્સો આવતો તો હવે નથી આવતો.
હમ હમ
એટલે આ સંસ્કાર પરિવર્તન તો તમે તો પોતે આઈડેન્ટિફાય કરવાના જ છો, બીજા લોકો પણ આઈડેન્ટિફાય કરીને તમને બતાવશે.
હમ હમ. હા હા.
એટલે આ એનું પ્રત્યક્ષ પ્રમાણ છે કે તમે તમારું પરિવર્તન બહુ સરળતાથી જ્ઞાન અને યોગનો સમન્વય કરવાનો છે.
હમ હમ.
જ્ઞાનના આધારે તમે યોગનો અભ્યાસ કરો, પરમાત્મા તમારી સાથે છે અને એ ઈશ્વર તમને શક્તિ આપવા માટે જ આવ્યો છે, પણ તમે એને રિસીવ કરવા તૈયાર છો કે નહીં એટલી જ રાહ પરમાત્મા જુએ છે.
હમ હમ. ઓકે. હમ. જોઈ રહ્યા છે, અચ્છા.
બાકી એ તો દાતા છે અને એ તો તમને ભરપૂર કરી દેવા માંગે છે, પણ તમે લેવા તૈયાર છો?
હમ હમ હમ. હમ હમ.
તમે જો લેવા તૈયાર હો તો એ તો આપવા બેઠો જ છે.
ચોક્કસ.
એટલે સવાલ એની સાથેના કનેક્શનનો છે.
હમ હમ હમ.
આમ પણ યોગનો જે અર્થ છે એ અર્થ થાય છે કનેક્શન.
હમ હમ.
યોગ શબ્દ યુજ શબ્દ ઉપરથી આવે છે. સંસ્કૃતની અંદર એક શબ્દ છે યુજ, અને યુજનો અર્થ થાય છે જોડાણ.
હા હા.
એટલે કોઈ પણ વસ્તુનું વસ્તુ સાથે જોડાણ થાય ને તો પણ એને યોગ કહી શકાય.
હમ હમ.
વ્યક્તિ વ્યક્તિ મળે તો પણ યોગ કહી શકાય. આપણે ઘણી વખત બહુ વખત પછી કોઈ વ્યક્તિને મળ્યા હોઈએ તો આપણે એમ કહેતા હોઈએ છીએ કે આજ યોગાનો યોગ અથવા આપણો મળવાનો યોગ હશે એટલે આજે મળી લીધો આપણે, એટલે અથવા તો યોગાનો આપણે લાભ થઈ ગયો.
હમ હમ હમ. આજે મળ્યા છીએ. હમ હમ હમ.
યોગનો અર્થ થાય છે મળવું, કનેક્ટ થવું. હવે વિશ્વની અંદર સર્વશ્રેષ્ઠ પ્રાપ્તિ કરાવનારો યોગ કયો?
હમ હમ.
કોનું કોની સાથે મિલન થાય તો તમે સર્વોત્તમ પ્રાપ્તિ કરી શકો. એ તો કોઈ પણ વ્યક્તિને તમે પૂછો તે તરત જવાબ આપવાનો છે કે ભાઈ સર્વશક્તિમાન તો પરમાત્મા જ છે, સર્વોત્તમ તો પરમાત્મા જ છે, ગુણોનો સાગર તો પરમાત્મા જ છે.
હમ હમ. પરમાત્મા જ છે.
તો આત્માનું પરમાત્મા સાથેનું મિલન જો થઈ જાય તો સર્વોત્તમ પ્રાપ્તિ વ્યક્તિ કરી શકે છે.
હમ હમ.
તો પછી શ્રેષ્ઠમાં શ્રેષ્ઠ યોગ કયો? યોગ એટલે સિમ્પલી એને આત્માનું પરમાત્માની સાથેનું મિલન.
હમ હમ. આત્મા અને પરમાત્માનું મિલન. ઓકે.
જે આત્મા પરમાત્માથી વિમુખ થયેલી છે, વિખૂટી પડી ગયેલી છે, તેનું ફરીથી પરમાત્માની સાથેનું કનેક્શન જે છે એ કનેક્શનને આપણે યોગ કહીશું.
હમ હમ. હમ હમ.
અને એ યોગ સર્વોત્તમ પ્રાપ્તિ કરાવનારો યોગ છે, એટલે એને આપણે અહીંયા રાજયોગ પણ કહી શકીએ.
હમ હમ હમ. સરસ પ્રફુલભાઈ, આપે અમારા દર્શક મિત્રોને વ્યક્તિત્વ કઈ રીતે નિખારી શકે, વ્યક્તિત્વ કઈ રીતે સકારાત્મક બનાવી શકે તે માટેની આપે બહુ જ સારી એવી સમજણ પૂરી પાડી. આપે સમય ફાળવ્યો તે માટે એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
નમસ્કાર.